દમદાર ખબરમાં જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે કૃષિ યુનિવર્સિટી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમરાની અધ્યક્ષતામાં કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવ 2025ની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ પ્રસંગે બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ સાથે કૃષિ, બાગાયત અને પશુપાલન વિભાગની યોજનાઓના લાભાર્થીઓને સહાય અને ચેક વિતરણ કરવામાં આવ્યા છે. આ મહોત્સવ દરમિયાન જિલ્લાના કુલ 3696 ખેડૂતોને રૂપિયા 16 કરોડ 26 લાખ અને 67 હજારથી પણ વધુની સહાય આપવામાં આવી હતી. પ્રમુખ હરેશભાઈ ઠુમરે પોતાના અધ્યક્ષીય સંબોધનમાં જણાવ્યું છે કે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત જિલ્લામાં દરેક ગામે રથયાત્રા દ્વારા રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓની માહિતી લોકોને પહોંચાડવામાં આવી રહી છે. આ રવિ કૃષિ મહોત્સવ ખેડૂતોને નવી ટેકનોલોજી, યોજનાઓ અને વિકાસના માર્ગે પ્રેરણા આપે તે હેતુસર યોજાયો હતો. આ અવસરે જિલ્લા સ્તરના અનેક મહાનુભાવોની હાજરીમાં કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
યોજનાઓ છે એ ખેડૂત સુધી પહોંચે એની પણ વાત કરવામાં આવી અને વિકાસલક્ષી આ યાત્રામાં ખેડૂતો કૃષિ સાથે, પ્રાકૃતિક ખેતી સાથે વળી રહ્યા છે, ત્યારે આ જિલ્લામાં સરકાર શ્રી દ્વારા ખેડૂતોને અતિ આધુનિક ટેકનોલોજી સાથે હવે ખેતી કરવા માટે આ કાર્યક્રમ યોજાયો, ખૂબ સફળ રહ્યો. આ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી અને આખી ટીમે જહેમત ઉઠાવી અને જિલ્લા વહીવટી તંત્રએ આ કાર્યક્રમ સફળ બનાવવા માટે ખૂબ ખૂબ મહેનત કરી છે. ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લક્ષી યોજનાઓ છે એ ખેડૂત સુધી પહોંચે એની પણ વાત કરવામાં આવી અને વિકાસલક્ષી આ યાત્રામાં ખેડૂતો.